ઓમ ગણેશ હરિઓમ. જીવનમાં જો દરેક પ્રકારની સુખ શાંતિ સમૃદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો મહિનામાં કોઈ એક દિવસ તમે ખાલી આ પ્રયોગ કરી જોજો. અને એ પ્રયોગ હું નથી કહેતો, આપણા શાસ્ત્રો કહે છે. એ પ્રયોગ શું છે? તો મહિનામાં હું કદાચ તમને કહું કાં તો પ્રદોષનો દિવસ હોય અથવા તો અમાવસ્યા, અને કોઈ પણ ટાઈમે આ બેમાંથી કોઈ પણ એક દિવસ અથવા તમને જે દિવસ અનુકૂળ હોય ને એ દિવસ મહિનામાં એક દિવસ તમે પકડીને ચાલો અને એક નિયમ બનાવી લો કે દર મહિને આ પ્રયોગ મારે શિવાલયમાં શિવલિંગ ઉપર અથવા તો ઘરમાં જ જે આપણું શિવલિંગ હોય એની ઉપર કરવો કરવો ને કરવો. હવે એ શું પ્રયોગ છે તે હું આચાર્ય આનંદ પાઠક ચાલો સત્સંગ કરીએમાં આપનું સ્વાગત કરું છું અને આજે તમને હું સત્સંગના માધ્યમથી સંક્ષિપ્તમાં શ્રવણ કરાવીશ. હવે એ પ્રયોગ શું છે? તો એ પ્રયોગની અંદર ભગવાન અને શાસ્ત્ર આપણા એવું કહે છે કે લિંગસ્ય દર્શનમ પુણ્યમ દર્શનાत् સ્પર્શનમ શુભમ સ્પર્શનાદ અર્ચનમ શ્રેષ્ઠમ ઘૃત સ્નાન મતઃ પરમ. શિવલિંગના દર્શન કરવા એનાથી પુણ્યની પ્રાપ્તિ થાય, દર્શન કરતા પણ એને સ્પર્શ કરવા મહાપુણ્યની પ્રાપ્તિ કરાવે જે શુભ કહેવાય છે, અને સ્પર્શ કરતા પણ વધારે પુણ્ય અર્ચન આપે છે કે એટલે એમની ઉપર બધું ચડાવું, કાળા તલ હોય કે બિલ્વપત્ર એ બધું, અને એ બધા કરતા પણ સૌથી મહત્વપૂર્ણ કોઈ વસ્તુ હોય તો ઘૃત સ્નાન મતઃ પરમ. ભગવાન શિવને આ લિંગને ગાય માતાના ઘીથી સ્નાન કરાવવું એ સર્વોત્તમ માન્યું છે. પછી આગળ લખ્યું છે કે ઇહમ ઉત્તરમ કૃતમ પાપમ ઘૃત સ્નાનેન દેહિનામ ક્ષમતે શંકરો યસ્માત તસ્માત સ્નાનમ સમાચરે. જો શિવલિંગ ઉપર ગાય માતાનું ઘી અર્પણ કરવામાં આવે તો એનાથી ભગવાન શિવ પ્રસન્ન થઈ અને અજાણતા આપણાથી થયેલા જે પાપો છે એને ક્ષમા કરે છે ભગવાન શિવજી. એ જ રીતે આગળ લખ્યું છે કે દશા પરાધમ તોયેન ક્ષીરેણ તુ શતમ તથા સહસ્ત્રમ ક્ષમતે દધના ઘૃતેન આપ્યુતમ શિવઃ. શિવલિંગને જળથી અભિષેક કે સ્નાન કરવાથી જે દસ પ્રકારના અપરાધ હોય છે એનું નિવારણ થાય છે, પણ દૂધથી સ્નાન કરવાથી સો પ્રકારના પાપો નષ્ટ થાય છે, દહીંથી સ્નાન કરવાથી એક હજાર પાપોનો શમન થાય છે. પણ એવું કહ્યું છે કે શિવજીને ઘીથી સ્નાન કરાવવામાં આવે તો દસ હજાર પાપોનું શમન થાય છે, અર્થાત દસ હજાર પાપો આપણાથી જો અજાણતાથી થયા હોય તોય ભગવાન શિવ એને ક્ષમા કરે છે. પાછું આગળ ભગવાન કહે છે કે નૈરમ તર્યેણ યો માસમ ઘૃત સ્નાનમ સમાચરેત એકવિંશત કુલોપેત ક્રીડતે દિવિ રુદ્રવત. જો કોઈ પણ મનુષ્ય, જે રીતે મેં શરૂઆતમાં કીધું કે પ્રતિ માસ કોઈ પણ મહિનાના દિવસે, એટલે કે મહિનાના કોઈ પણ એક દિવસે પ્રતિ માસ શિવલિંગને ગાય માતાના ઘીથી અભિષેક અથવા તો સ્નાન કરાવે છે, એની એકવીસ કુળોનો એની એકવીસ પેઢી, એકવીસ કુળ છે એ તરી જાય છે અને એ પોતે રુદ્ર સમાન બની અને દેવલોકમાં ક્રીડા કરે છે, એવું આ આપણા શાસ્ત્રોનું કથન છે. પછી જલસ્નાનમ પલશતમ અભ્યંગ પંચવિંશતિ પલાનામ દ્વે સહસ્ત્રે તુ મહાસ્નાનમ તુ ભક્તિતઃ. શિવજીને થોડું ઘણું પણ જો પચીસ પળ સમાન પણ સ્નાન કરાવવામાં આવે તો એ અભ્યંગ કહેવાય છે. સો પળ જેટલું જળ લઈ અને સ્નાન કરાવવામાં આવે તો એ એને સ્નાન કહેવાય. દસ હજાર પળ જેટલું સ્નાન કરાવવામાં આવે તો એને મહાસ્નાન. હવે પળ એટલે પહેલાના સમયમાં પળ પ્રમાણે જે ચાલતું હતું કે સો પલ, પાંચ પલ, દસ પલ, એ માત્રા છે. પણ હવે આજના સમયમાં આપણે કદાચ આજના સમય પ્રમાણે પણ જો પચાસ ગ્રામ, સો ગ્રામ આપણી શક્તિ પ્રમાણે એને આપણે ગણી શકીએ છીએ. તો આ પ્રકારે શિવજીને સૌથી પ્રિય ઘીનું સ્નાન છે. અને એટલું જ નહીં, ખાલી શિવજીને નહીં, કોઈ પણ દેવી કે દેવતા ઉપર જો ગાય માતાના ઘીનો અભિષેક કે સ્નાન કરાવવામાં આવે તો એનું ફળ પ્રાપ્ત થાય છે. પણ જ્યારે શિવજીની વાત આવે છે તો મેં તમને પ્રમાણ સાથે કહ્યું છે કે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે, મહિનામાં એકવાર ઘીથી જો સ્નાન કરાવવામાં આવે કે કોઈ પણ ભગવાન શિવના મંત્ર કે સ્તોત્ર દ્વારા બોલતા બોલતા આપણે શિવલિંગ ઉપર જો અભિષેક કરીએ તો પછી આપણી એકવીસ પેઢીઓ તરી જાય છે અને શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે. આ બધું જ આપણા શાસ્ત્રોનું કથન છે. પછી એ જે ઘી છે એ પવિત્ર જગ્યાએ તમે વિસર્જિત કરી શકો, અથવા તો જ્યારે ભગવાનને આપણે શુદ્ધ જળથી સ્નાન આદિ કરાવી દઈએ તો એ એમાં જ પછી વહી જવાનું છે, એટલે એમાં કોઈ પછી દોષ કે સંગ્રહિત કરવાનો ભાવ નહીં રાખવાનો. આ હતો આજનો સત્સંગ. અને આ પૂર્ણ કરવું એ પહેલાં એ પણ તમને જણાવો કે જ્યારે શિવજીને આપણે સ્નાન કરાવવું હોય ને, શિવલિંગને જો બધી ચીકણાઈ દૂર કરવી હોય કે બધું ચડાવેલું હોય એ બધું દૂર કરવું હોય તો શાસ્ત્રોમાં શું લખ્યું છે? એવું નથી કે ગમે તે રીતે આપણે ભગવાનને ગમે તે રીતે સ્નાન કરાવીએ, કેમ કે આપણને જો પણ ઈચ્છા થતી હોય કે સારી કંપનીનો સાબુ લાવીએ, સારી કંપનીનું સુગંધિત શાવર જેલ લાવીએ અને સારી કંપનીનું બધું લાવીને આપણે આપણા શરીર માટે બધું દૂર મેલ દૂર કરવા વાપરીએ, તો ભગવાન માટે પણ તો કંઈ હોય ને. તો શાસ્ત્રમાં શું છે આવનારા ભાગમાં અવશ્ય જોજો. અને જો આ સત્સંગ તમને પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને સત્સંગ સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.